ઓ ચાર.
અને હું મૂન.
ઓ ચાર.
અને હું મૂન.
તો ચાલો આપણે ઇન્દ્રલોકમાં જ આવી ઇન્દ્રાણીને છૂટીને લઈ આવી.
ચાલો.
ઓ ચાર.
અને હું મૂન.
ઓ ચાર.
અને હું મૂન.
હાલો. અરે સ્વામીનાથ, મને એવું લાગે છે આપણે ઇન્દ્ર ઉપર મોટી ચઢાઈ થવાની છે.
અરે દેવી, તમે આસન ગ્રહણ કરો, હું છું ને.
હાલો.
ઓ ચાર.
હું મૂન.
ઓ ચાર.
અરે દોસ્તો, તમે લોકો કોણ છો?
અરે અમે ચાંદ અને મૂન નામના રાક્ષસ છીએ.
તો આયા શા માટે આયા છો?
અરે ઇન્દ્ર, તારી ઇન્દ્રાણી અમને સોંપી દે.
અરે એ તો કદાપી નહીં બને. તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
થા તૈયાર. ઓ ચાર.
અને હું મૂન.
ઓ ચાર. અરે ઇન્દ્ર, હજી પણ સમજાવું છું, તારી પટરાણી અમને સોંપી દે, એમાં જ તારી ભલાઈ છે.
અને હું મૂન.
અરે પાટું મારું પાતાળમાં તો ધરતી ધમધમ થાય. તારા જેવા ત્યાં ઇન્દ્રનો હાડે વાંકો ન થાય.
અરે આવ ઇન્દ્ર.
અરે હજી પણ સમજાવું છું, તારી પટરાણી અમને સોંપીને ચાલતો થઈ જા, એમાં તારી ભલાઈ છે.
એ ઇન્દ્ર રાજા,
ઓ ચાર.
અને હું મૂન.
હજી પણ સમજાવું છું, તારી પટરાણી અમને સોંપી દે.
એ તો કદાપી ન બને.
અરે ઇન્દ્ર, પાતાળ લોક આ ઇન્દ્રના નામથી ધ્રુજે છે.
ઓ
અને હું
<laughs> ઓ ચાર.
અને હું મૂન.
<laughs> ઓ ચાર.
અને હું મૂન.
અરે બચાવો ભોળાનાથ, બચાવો! તમે આવા ને આવા દુષ્ટોને વરદાન આપો છો. અમારી પત્નીઓને તે ઉઠાવીને લઈ ગયા, તો આનો કોઈ ઉપાય બતાવો.
અરે દેવો, એની તમે કોઈ ચિંતા ન કરશો, એનો પણ ઉપાય છે મારી પાસે. લાય લાય, અત્યારે આ ચંડમુંડ નામના રાક્ષસ મારી પાસેથી છેતરીને વરદાન લઈ ગયા છે. મેરુ પર્વત ઉપરમાં આદ્ય શક્તિ તપ કરી રહ્યા છે. આ ચંડમુંડના નામના રાક્ષસને ત્યાં મોકલો તો જ એનો વધ થાય. તો લાય હું નારદને યાદ કરું.
હા, અરે પ્રભુ, અત્યારે યાદ કરવાનું કારણ?
અરે તને યાદ કરવાનું કારણ એટલું કે આ ચંડમુંડ નામના રાક્ષસ મારી પાસેથી છેતરીને વરદાન લઈ ગયા છે. મેરુ પર્વત ઉપરમાં આદ્ય શક્તિ તપ કરી રહ્યા છે. આ ચંડમુંડ નામના રાક્ષસને ત્યાં મોકલું તો જ એનો વધ થાય. તો તમે આ ચંડમુંડ નામના રાક્ષસને ત્યાં લઈ જાઓ.
અરે જરૂર લઈ જાઉં.
<laughs> ઓ ચા
અને હું
<laughs> ઓ ઓ ચા
અને હું
<laughs> ઓ ચા.
અને હું
<laughs>
અરે ચંડ અને મૂળ, તમે મારી સાથે હારો, આજથી સારી સુધી તમે દેખાડો.
આથી સારી સુંદરી?
હા.
તો હા નારદ, અમને સુંદરી બતાવ.
અરે ચાલો મારી સાથે.
ચાલ, અમને તું એ સુંદરી બતાવ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
<laughs>
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
અરે નારદ, ક્યાં છે સુંદરી?
અરે મારી સાથે ચાલો, તમને આજથી સારી સુધી દેખાડું.
<laughs>
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
અરે નારદ, ક્યાં છે સુંદરી? તું જૂઠું તો નથી બોલતો?
અરે મારી સાથે તમે ચાલો, આજથી સારી સુધી તમને દેખાડું.
જોજે ઓ નારાજ, આ ચંડમુંડને છેતરતો નહીં.
અરે તમે મારી સાથે ચાલો તમે.
<laughs> અરે નારદ, ક્યાં છે સુંદરી?
અરે મારી સાથે ચાલો, તમને આજથી સારી સુધી દેખાડું. જો રે તે.
અરે ક્યાં છે આ સુંદરી?
અરે સામે દેખાય છે.
અરે ક્યાં છે સુંદરી? મને તો નથી દેખાતી.
અરે જો રે તે.
અરે ક્યાં છે આ સુંદરી?
અરે ક્યાં છે? મને પણ નથી દેખાતી.
નહીં આ નારાજ, ખોટું તો નહીં બોલતો હોય ને?
અરે આ રહી સુંદરી.
<laughs>
અરે બાળકો, આ શું? મારી તપસ્યા તમે શા માટે ભંગ કરાવી? તમે જાણતા નથી તમે કેવડું મોટું પાપ કર્યું છે. આના માટે તમને મૃત્યુ દંડ પણ મળી શકે છે. પણ તમે મારા બાળકો છો તે માટે હું તમને મારતી નથી. જાઓ, અહીંથી પાછા ચાલ્યા જાઓ.
અરે સુંદરી, તું અમારી પટરાણી બની જા.
શું કહ્યું? સાક્ષાત શક્તિનું રૂપ મને આદ્ય શક્તિને તમે ભટરાણી બનાવશો?
હા.
હા.